મકરસંક્રાંતિ પહેલા દાદરાનગર હવેલીની વંદના ઇન્ડસ્ટ્રીઝને સીલ કરાઈ. રૂપિયા 2.34 કરોડના પ્રતિબંધિત ચાઇનીઝ દોરા જપ્ત કરાયા. ગુજરાતના આણંદ જિલ્લાના સાણંદમાંથી જપ્ત કરાયેલા ચાઇનીઝ દોરા અહીંથી સપ્લાય કરવામાં આવતા બેની અટકાયત. મકરસંક્રાંતિ પહેલા દાદરાનગર હવેલીમાં વંદના ઇન્ડસ્ટ્રીઝને સીલ કરી રૂપિયા 2.34 કરોડના પ્રતિબંધિત ચાઇનીઝ દોરા જપ્ત કરવામાં આવ્યા છે. દાદરાનગર હવેલી પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી ટીમે દાદરા ગામમાં આવેલ વંદના ઇન્ડસ્ટ્રીઝ પર દરોડો પાડ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે ગુજરાતના આણંદ જિલ્લાના સાણંદમાંથી જપ્ત કરાયેલા ચાઇનીઝ દોરા અહીંથી સપ્લાય કરવામાં આવી રહ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે આશરે રૂપિયા 2 કરોડ 34 લાખના ગેરકાયદેસર અને ઘાતક ચાઇનીઝ દોરડા જપ્ત કર્યા હતા. પોલીસે આ કેસના સંદર્ભમાં સાણંદમાંથી ઇરફાન હુસેન અને સમીર યુસુફની અટકાયત કરી હતી. પૂછપરછ બાદ સમગ્ર ગેરકાયદેસર નેટવર્ક સાથેના સંબંધો ખુલ્યા. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં દર વર્ષે મકરસંક્રાંતિ દરમિયાન તેનો ગેરકાયદેસર વેપાર વધુ તીવ્ર બને છે, જેના પરિણામે ઘણા નિર્દોષ લોકોના જીવ જાય છે. ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનું ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અથવા પરિવહન કરનારાઓ સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે હોવાની કડક સૂચના આપવામાં આવી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.